જો અમારે ઢીંગુન મમ્મી ની બધા જો વરસાદના અહીં ઊભા છે કા, અને એકદમ સોગઠના ઢાળનું લોકેશન જોવો તમે, કેવું લોકેશન આવે ઢીંગુન મમ્મી જો,
હમ મસ્ત.
એકદમ મસ્ત લોકેશન આવે.
અને આ વરસાદ ચાલુ
ત્રણે ઢીંગલ ત્રણે ઢીંગલ જો તમે.
છે. ગાડી ઊભી રાખી દીધી છે ને પપ્પા પલ્લી ગયા એટલે.
હા, વરસાદના પલ્લી ગયા. હાલો મિત્રો, આપણે જો ને આવી ગયા છે આપણા મિત્ર, ખાસ મિત્ર આપણે લાઈવમાં સપોર્ટ કરે છે, તમે જોઈ શકો છો. આપણા જીતુભાઈના ઘરે આવી ગયા છે ચા પાણી પીવા માટે. જ્યાં જીતુભાઈ બેઠા છે. હાલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં થશો. અમારે એક નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે ટ્રાવેલિંગ. ટ્રાવેલિંગ એટલે કે થોડુંક બહાર જવાનું છે, આપણા મિત્રને મળવા જવાનું છે. એ પણ યુટ્યુબર છે. તમને થંબનેલ ને ટાઇટલ જોઈને તો અંદાજ આવી જ જશે કયા યુટ્યુબર છે. અને એક ખાસ મિત્ર આપણા છે, બધા મિત્રોને લાઈવમાં આવે છે, સપોર્ટ કરે છે, કોણ છે એ પણ તમને થંબનેલ ને ટાઇટલ જોઈને અંદાજ આવી જ જશે. તો હાલો મિત્રો, બધા મિત્ર વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે આગળ આગળ જાવી અને આગળ મળવી. અને મારા સાક્ષીબેન ને સોનાક્ષીબેન જો તૈયાર થઈ ગયા અને પ્રિયલબેન તૈયાર થઈ ગયા, પપ્પાની હારે ઊભા છે જો કા. અને મારા સાક્ષીબેન જો તૈયાર થાય છે, તમને બતાવું કા.
હા,
જો અમારે સાક્ષીબેન આયા તૈયાર થઈ ગયા અને મમ્મી તૈયાર થઈ ગઈ છે અને અને અમારા સોનાક્ષીબેન જો તૈયાર થાય છે કા.
હાલો મિત્રો, ફરવા બધા.
હા,
હમ હા, ટાટા એમ કહી દે બાવ.
હે બાવલું બાવલું ટાટા જવાનું છે, ટાટા.
બધા ટાટા કહી દે, ટાટા જો.
હાલો મિત્રો, તો આગળ મળવી કા.
હા, હાલો આગળ આપને ક્યાં જાય તમને પછી.
હા, આગળ ક્યાં જાવી તો તમને અંદાજ આવી જ જશે ટાઇટલ જોઈને. હાલો મિત્રો, મળવી આગળ.
હા,
જો આપણે આવી ગયા છે છોકરના ઢાળ વટીને વલભીપુર પાસે પહોંચવા માટે, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે આપણે ખોટી થઈ ગયા છે.
Petrol pump.
Petrol pump આવી ગયા છે, અહીંથી વલભીપુર આગળ છે નહીં. જો અમારે ઢીંગુન મમ્મી ની બધા જો વરસાદના અહીં ઊભા છે કા, અને એકદમ સોગઠના ઢાળનું લોકેશન જોવો તમે, કેવું લોકેશન આવે ઢીંગુન મમ્મી જો,
હમ મસ્ત.
એકદમ મસ્ત લોકેશન આવે.
અને આ વરસાદ ચાલુ
ત્રણે ઢીંગલ ત્રણે ઢીંગલ જો તમે.
છે. ગાડી ઊભી રાખી દીધી છે ને પપ્પા પલ્લી ગયા એટલે.
હા, વરસાદના પલ્લી ગયા. વરસાદ રે પછી આગળ જઈને લોકેશન મસ્ત છે.
હમ હમ આ છે સોગઠ. થોડું કોલું થઈ જાય છે. હાલો હવે આપણે જ્યાં જવાનું છે ત્યાં જઈને પછી તમને મળીએ કા.
હા, વલભીપુર વલભીપુર બસ સ્ટેન્ડ, વલભીપુર બસ સ્ટેન્ડનો નજારો તમને બતાવી દેવી. માં ઢીંગોન મમ્મી જો અહીંયા પહોંચી ગયા છે અને આ છે આપણું વલભીપુર બસ સ્ટેન્ડ. બસ સ્ટેન્ડનો નજારો છે સરસ મજાનો. અને આપણા ખાસ મિત્ર એવા પરેશભાઈની પણ આવી ગયા છે આપણે લેવા માટે. તો હવે પરેશભાઈ અને યુગભાઈ આવી ગયા છે. કેમ છે પરેશભાઈ?
બસ તબિયત પાણી સારા, તમારે કેમ છે તબિયત પાણી?
બસ શાંતિ શાંતિ છે.
તો જો આપણે મુકેશભાઈને લેવા આવ્યા છે ને વરસાદ પણ આવી ગયો છે, પણ એટલો બધો ખાસ આવ્યો નતો વરસાદ, પણ મુકેશભાઈને રસ્તો હેરાન કર્યા વરસાદ આવ્યો.
હા, પેટ્રોલ પંપે ઉભા રહી ગયા છે કા?
હા હા, વરસાદ લેતા અને કે ઘણા સમયથી ભાઈ વરસાદ નતો,
હાલો, વરસાદ લેતા આવ્યા.
હા
બફારો એટલો થતો હતો. અત્યારે મુકેશભાઈને બસ સ્ટેન્ડ લેવા આવ્યા છે, હવે ઘેરે લઈ જઈશું.
હમ હાલો તો અમારે યુગભાઈ આવી ગયા છે ને પપ્પા રે ને આ છે નજારો.
હા હા,
તો હાલો મિત્ર, મળીએ આગળ આપણે. તો આપણે પરેશભાઈ ઘરે આવી ગયા છે અને બેઠા, મજા આવી, ચા પાણી પીધા અને પરેશભાઈ આનંદ કર્યો. અને હવે પરેશભાઈની જો જમવાનું લઈ આવ્યા છે એટલે જમવાનો ટાઈમ છે, તો જમવાની તૈયારી છે. અને અમારા બાળ મંદિર જો બધું જમવા બેઠું છે. આ અમારું બાળ મંદિર જો ત્રણે ત્રણે, પ્રિયલબેન, સાક્ષીબેન, સોનાક્ષીબેન અને એની મમ્મી અને અમારા પાયલબેન જો રસોઈના ભાણા ભરે છે કા.
હા, હાલો પાવભાજી ખાવા.
હા, અમારા પરેશભાઈ જો અહીં બેઠા છે.
તો ભાઈ જો જમવાનું કમ્પ્લીટ બહારથી તૈયાર લાવ્યા છે, કારણ કે બનાવ્યું નથી ઘરે, તો પાવ ભાજી ને એવું જો મુકેશભાઈને આવ્યા તો લઈને આવ્યા છે.
હા
હવે જમવા બેસી જઈ.
હાલો તો બધા મિત્રો જમવા જમી લેવી, જમીન પછી મળવી આગળ કા.
પાઉંભાજી પ્રખ્યાત હતી ને એ જમાડે છે અમને એટલે.
હા, વલભીપુરની પાવભાજી કા.
હા,
હા, કેતા હતા ને પાવભાજી
યા
તમે કહેતા હતા ને એટલે અમને હે ને પરેશભાઈ.
ઓલા સંજયભાઈ નહીં કહેતા હતા,
હા,
એ કેતા હતા.
સંજયભાઈ
એમાં એવું હતું, એમ છે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોતા ઘણી વાર એટલે કા.
હા, એટલે તો કહું, એટલે હે ને અમને પરેશભાઈ પાઉંભાજી જમાડે એટલે જમવા.
હા, હાલો તો બધા જમવા કા.
વલભીપુરની પાઉંભાજી.
હાલો મિત્રો, આપણે જો ને આવી ગયા છે આપણા મિત્ર, ખાસ મિત્ર આપણે લાઈવમાં સપોર્ટ કરે છે, તમે જોઈ શકો છો.
અમદાવાદ હરામ જાય.
આપણા જીતુભાઈના ઘરે આવી ગયા છે ચા પાણી પીવા માટે. જ્યાં જીતુભાઈ બેઠા છે, આ પરેશભાઈ બેઠા છે ને મેં ચા પાણી પીવા માટે જીતુભાઈ ઘરે આવ્યા છે. મોડા આવ્યા પણ આવ્યા કા જીતુભાઈ,
હા હા.
અડધી અડધી રાતે આવ્યા છે, સાડા દસ અગિયાર વાગી ગયા છે.
મજા આવી. આ સાડા દસ અગિયાર થયા છે અને અમારા ઢીંગોન મમ્મી અને પાયલ બેન ને બધા જો ચા પાણી પીવે છે. અને આપણા જીતુભાઈને કોણ કોણ ઓળખે છે અને કોની કોની લાઈવમાં આવે છે કમેન્ટ કરી દેજો. જીતુભાઈ લગભગ કોઈ બ્લોગર બાકી નહીં હોય કે કમેન્ટ નહીં કરતા હોય એમ કા. જીતુભાઈને ઘરે હા અમારે જો સાન ગાંઠિયા નાસ્તો હાલે છે કા.
એટલે આ ઓલા ગાંઠિયા.
જો આ છે આપણા સ્પેશિયલ જીતુભાઈ ને પરેશભાઈ ને આપણે ચા પાણી પીવા આવી ગયા. કેમ છે જીતુભાઈ, સારું છે ને?
બસ શાંતિ છે ભાઈ.
બસ આવ્યો ને આવો બધા મિત્રને સપોર્ટ આપતા રહેજો. આપણે જીતુભાઈ બધાને સપોર્ટ કરે છે અને પરેશભાઈ જો અહીંયા બેઠા છે અને અમારે સાક્ષી, સોનાક્ષી ને બધા જો ચા પાણી નાસ્તો કરે છે કા.
હા.
હા, સાન ગાંઠિયાનો જો બધા નાસ્તો કરે છે જીતુભાઈ ઘરે. અને આ છે આપણા માસી. કેમ છે માસી, સારું છે ને? એવું છે, માસી જરીક શરમાય છે એવું છે.
નહીં નહીં બોલે.
તો હાલો મિત્ર, જો જીતુભાઈ ઘરે આવ્યા, મજા આવી, ચા પાણી પીધા અને બેઠા છે એ બધા. તો ઘડીક ખુવાણ કરી પછી મળવી આગળ. હાલો મિત્રો, જો બીજા દિવસ સવારમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે હજી આપણે છે પરેશભાઈને ઘરે જાગ્યા, ચા પાણી પીધા, મજા આવી. અને અમારા ઢીંગુન મમ્મીની બધા જો જાગી ગયા છે, જવાનું છે બહાર, એટલા માટે બધા તૈયાર થાય છે. કા ઢીંગુન મમ્મી?
હા, જો હાલો આપણો મિત્રો હવે તૈયાર થઈને પરેશભાઈના ઘરેથી હવે રજા લેવું.
હા, અને પછી
પરેશભાઈના ઘરે રાત રોકાણા હતા, બહુ મજા આવી. હા
હમ અને હવે જવાના છે બહાર, બહારના બ્લોક આવશે કા?
હા, હવે બહાર જાહું, તમને ખબર પડી જ જાહે.
હા
અને હવે આપણને જો બધા તૈયાર, હજી તો બાવ તો હુતું છે, બધા તૈયાર થઈ જાય.
હા હા, બહાર હોતું છે.
હા.
આમાં સાક્ષીબેન, સોનાક્ષીબેન ને દેવાંશીબેન ને બધા જો જાગીને ચા પાણી પીને રમે છે કા? દેવાંશીબેન આવવાના છે ભાવનગર કા? અને હવે જવાનું છે બહાર ટ્રાવેલિંગ બ્લોક બનાવવા, દર્શન કરવા. આગળનો બ્લોક આવશે એટલે તમને અંદાજ આવી જાય કા પરેશભાઈ?
હા ભાઈ, જો આન પછીના બ્લોગ ભાઈ જોરદાર આવવાનો છે ને, અત્યારે ફર્સ્ટ ક્લાસ રેડી તૈયાર થઈ ગયા છે ને જવું છે ભાઈ ફરવા નીકળી ગયા છે.
હા
એટલે ભાઈ આન પછીના બ્લોગ એક પછીનો એક ભાઈ સળિયાતા બ્લોગ આવશે, એટલે વિડીયોમાં બનાવી રહેજો ને લાઈક કરજો અને શેર કરી દેજો.
હા તો હાલો મિત્ર, મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રને બાય બાય.